લાઈવ પકડી લીધા આજ તો. પોટલીની સપ્લાય હાલે જો. વાડીન જાગવા નોકી થઈ ગઈ. ગાઈસ, અહીંયા કાંઈક તો નવું થાય છે. જો, લાઇબ્રેરી નો આખો મોરો ફેરવી નાખ્યો, જોઈ લ્યો તમે. કાંઈક તો થાય અહીંયા, કોણ જાણે શું થતું હોય, જોઈ લ્યો. જોઈ ત્યાં લાઇબ્રેરી હતી, ખબર મોટો ગેટ હતો, શું થયું કોણ જાણે. પૂછવું જોઈએ બે ત્રણ જણાને શું થવાનું હોય. જુનાગઢ ના હોય કોઈ તો કયો મને, શું થવાનું હોય. કોક એમ કે કે આમો. Hello guys, welcome back to the vlog. અને ભાઈ, હું તમને શું કહેતો હતો કે રોડનું કામકાજ કોક એમ કે અહીંયા અંડર બ્રિજ બને, પણ અંડર બ્રિજ એવી રીતના કોણ જાણે, આપને આપને તો કેમ ખબર કેમ બનાવતા હોય. બાકી ગલુડી આજે ભાગવા માંડ્યા છે શેરીની બહાર, જો દેખાય ત્યાં પૂગી ગયા થોડા. કોકે જાડિયાની ગાડી, હે હું કોકે જાડિયાની ગાડી મારા ઘર પાસે પડી હતી ને, તો ત્યાંથી લઈને અહીંયા મૂકી દીધી. માં કસમ, જો અહીંયા પડી હતી, અહીંયા ખબર હે ને તમને, તો અહીંયા મૂકી દીધી. કઈ થયું હે?
એક્સરસાઇઝ પાડી લાગે. જો એક્સરસાઇઝ
કોણ હશે તો? એ નોકી થઈ ગઈ.
તારો બાપ બોલ નીકળી ગયો લાગે છે. હું નોકરી થઈ ગઈ.
ઓહો હો,
કાલે આપણે વહાં જવું ગેરેજે.
ક્યારે?
કાલે અત્યારે તારો બાપ હોય
હાલ અત્યારે જ આવે. કોણ હશે આ કરવા વાળું?
કાંઈ ખબર નહીં.
તારા ઓલા કોઈ જાણીતા ઓલા આવ્યા ઈ નહીં હોય ને?
કદાચ ગાડી અહીંયા કેમ મૂકી ગયા?
તોડી ઈ ભાઈએ તોડી નાખ્યું છે
તૂટ્યું નથી, બોલ નીકળી ગયો.
કે ઈ તો હતું જ,
કાંઈ ખબર નથી.
કઈ વાંધો નથી ને?
વાંધો કાંઈ
ગજબ એવો ટોપી બધ કાંઈ ગાડી મૂકી ગયો. સારું હાલ,
ભાઈ ફેલ કરી ગયું મારે.
તો ફેલ કરી ગયો જાડિયાની ગાડીમાં. વાં પડી હતી તો અહીંયા મૂકી ગયો. અમે બે ધાબે બેઠા હતા, હેઠે જોયું ને ઓટલો ની બધી. આવું હે ભાઈ. ગલુડિયા તો ના, એ તો ન મૂકી શકે, કારણ કે નાના છે અત્યારે. એ ગદના કેવા પાકી ના બધે ભાગવા માંડ્યા. હવે હવે અહીં ટકતા જ નથી. જો અહીં ઘરે માન માન ભેગા થઈને હુતા હે, બાકી હુતા જ નથી અહીંયા. જો શેરડી વાળાની રેકડી હે ને, ત્યાં જઈને હેઠે જઈને હુવે. હા, એવા થઈ ગયા ગદના, બહુ મોટકડા થઈ ગયા. જોઈ હુતા જવું. આજ જો કોથરાય વધારે આવી ગયા, દેખાય. વાવ, આવું હતું તો ભાઈ. કોણ હતું? કોઈ બ્લોગ જોતું હોય ધ્રુલો બુલો તો ભાઈ તે મૂકી હે ગાડી ભાડિયા નલ્લા બેરોજગાર. હા ભાઈ, મને સામું જોવે શું હે ભાઈ, કી હે ભાઈ, મોજ આ રહી હે ભેંસ કી આંખ. હાલો તો હવે હું તો નથી આજે, હું તો નથી, કારણ કે જઈમો તા જાડીયો આવી ગયો બેહવા કે બેઠા આપણે શું કામ હે. મેં કીધું ઓકે બેઠા. હવે થોડીક વાર પબજી પબજી રમીને બ્લોગ બનાવ્યા પાછો કંઈક, હમણાં દુલો આવે તા. તમને મસ્ત હતું, બસ બસ તો બતાવું, સરખું જોજો. Sorry sorry.
જોયા કરજો, કારણ કે મન જોઈ જાય ને. પોટલીની સપ્લાય હાલે. જો જો જો, હું ચાલુ રાખી કેમેરો. સિસ્ટમ પાર્ટ. અરે માં કસમ ગાઈસ, આવું જોતા મને શરમ આવે, પણ તમે કાં છો? આ ડીંચા કે માર લીધી પોટલી? વાહ ડીંચાક વાહ, વાહ ડીંચાક વાહ. જો આ છે અમારી ગલીની રાજ ભાઈ સાહબ. વાહ ડીંચાક વાહ. હવે જો તો ગાઈઝ, આજે આપણે કરશું અને મોસંબીનો. હા, હું આયા મોદેવીને બાકી તમને લાઈક કરી નાખજો આના માટે. લાઈવ પકડી લીધા આજ તો. એ તો ઓલા હે ભાઈ પોટલી વાળા, એને કાંઈ આપણે હેરાન ન કરાય. મોજ. આ તો ભાઈ એમના મનોરંજન માટે મેં ઉતાર્યો, આપણે એવું કાંઈ નથી ઇન્ટેન્શન ખોટો. આવો video મેં ફેસબુકમાં મૂક્યો હતો ને એક દી, આ બાજુવાળા ભાઈ મહિલા કે ઓલો પોટલી પીતો તો એને બધે તો પકડી લીધો કેમેરામાં. કેવો હતો બાકી હતા ને બે ગજબ કલાકાર. પેલા ઓલાએ પી લીધી, પછી કચરા ટોપલીમાં નાખ. ઈ એક વસ્તુ જોઈ તમે એનામાં કે ભાઈ ઈ પોટલી પીને પ્લાસ્ટિક કચરા ટોપલીમાં નાખે, ઈ એનો એક પોઝિટિવ પોઈન્ટ કહેવાય. નેગેટિવ પોઈન્ટ ભલે એનો હોય, ઈ પોટલી પીવે ઈ પણ એનો સામે એક પોઝિટિવ પોઈન્ટ એ છે કે ઈ પીને પોટલી કચરામાં નાખે. કેવા ગટકાવી ગયા બાકી આમ. હા, હું તો મોસંબી ખાઉં, એમ નો કહેતા કે ત્રીજા સ્પોટ આલ્યો. હું તો વળી એમને પબજી રમીને ચાર્જિંગ નતો, મેં કીધું ધાબા ઉપર જાઓ, મોસંબી વોસંબી ખાઈને ટહેલ તો ટહેલ તો તા તો કોન્ટેન્ટ મળી ગયો. એટલે એમને ભાઈ જસ્ટ ફોન માટે, કાંઈ બીજા વેમાં ન લેતા. ઓકે, એ અમારો ખૂણો પ્રખ્યાત છે પોટલિયું માટે. પેલા ત્યાં ખૂણો હતો કોઈ બાટલિયું નકરું ઈ જ હતું, પણ હવે ચેકી કરું છો સામેનો ખૂણો દેખાય ઓલો હાથી સિમેન્ટ વાળો, ત્યાં પર દેખાય કચરો, એમાં પડી છે બોટલું. કોક ગદનું પી પીને બોટલું ત્યાં નાખી જાય.
એના શું કરાય આ લોકોનું? પોટલી વાળા એક સાઈડ રાખો તમ તારે, એને કાંઈ નહીં, પણ જે આ મોટા મોટા હે ને દારૂ દૂરું વાળા, કેવા બે શાંતિથી પોટલી મારીને વયા ગયા એક એક સાઈડમાં સુમડીમાં જઈને, તો જ એની સિસ્ટમ હરખી હાલે. બાકી એની સિસ્ટમ હરખી હાલે નહીં પોટલી વગર. પોટલી વગર આ હાલી ન શકે આમ. એ મિત્ર આંધી ગેલ સારે મેં ફિલા એમ ન કરી શકે પોટલી વગર. પછી પોટલી પીને ભલે આમ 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 થતો હોય. એ અમારા ગલીનો બહુ જૂનો પોટલિયો છે, બહુ જૂનો પોટલિયો. આ ડીંચક તો હમણાં શીખો હજી, કારણ કે આ ડીંચક અમારી નજર સામે મોટો થયો. મજાક કરો, કારણ કે અમે ક્રિકેટ રમતા હોય ને તો અહીંયા આવતો હોય, પેલા પતંગ ચગાવતો હોય અહીં, ખબર ને તમને? ઓલી ઉતરાયણનો વ્લોગ જોઈ છે તો. હા, પણ કાંઈ વાંધો નહીં, એ તો ભાઈ એનું જીવન હે, ઈ કરે, આપણે એને કઈ તો એ કઈ સુધરવાના હે નહીં, ઈ કરે. હું મોસંબી ખાઈ લઉં, ઓકે? ખાવું હે? બે ચીજ હોય, ખાવું તો આવી જાવ. હવે પૂરું ના હાલે. કેળા સિસ્ટમ હે પોટલી વાળા ભાઈ કા. <laughs> કેવું હતું એનું કેળું system? That's why this gully is famous for Potalians. You you say Potalians? What is Potalians? પોટલી પીવે એને પોટલિયન્સ કહેવાય, બાટલી પીવે એને બોટલિયન્સ કહેવાય, અને જે કાંઈ ન પીવે એને મહાપુરુષ કહેવાય. જય હો, જય હો પ્રિતેશભાઈની જય હો. <laughs> લખજો કાકા કોમેન્ટમાં જય હો. ગલુડિયાની અંદર પૂર દીધું મેં. હાલે વાહ, ઓય હાલો, કાંઈ નહીં, હમણાં હમણાં એની ફાટી રહે. જોવું સાઈડમાંથી નહીં દેખાય. એ અહીંયા રહ્યું, જો અહીંયા રહ્યું, દેખાય? બેકાર હે ભૈયા, મેં તો તૂટ ગયા. ન થવા દેવું, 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 ન થવા દેવું. એ નવું નવું લાગે ક્યારે કોંડા રેડ્ડી, ક્યારે કોંડા ચડ્ડી, ક્યારે ભીગી ગીલી, એ ફાટેલ ચડ્ડી. આ તો જો બધી તહકીકત કરવા માંડ્યું. અબે સાલે, ये સીઆઈડી બ્યુરો હે ક્યા? હા, શરમ નહીં. હાલે હાલે હાલો, ઓ હાલે.
હાલ. હા તો જો કદનું ઘર કરી જા. આ ગેટો હુઈ ગયો. ગાઈસ એક મસ્તની વાત કહું, પેલા ગળું સાફ કરી લેવા દ્યો. તો ભાઈ આજે કોલેજેથી ઇન્ફોર્મેશન આવી એક, એટલે એક કીધું કે ભાઈ એક કંપની છે એક મહેસાણા બાજુ આમ બહુ આગી, ત્યાં જવા માટે દસ કલાક લાગે, બસમાં લઈ જાય અહીંથી અમને કોલેજમાંથી. ઇન્ટર્ન હજી હું ખાલી કંપની એક્સપિરિયન્સ માટે લઈ જવાના છે અમને. તો શુક્રવારે રાત્રે નહીં, હજી ગુરુવારે કહે કે ભાઈ કઈ રીતના જવાનું છે, કોને કોને લઈ જાવું. એમાં કેવી સાહેબે કેવી સ્કીમ કરી કે ફોર્મ તો બધાય ભરશે, પણ અમુક અમુક એવા ભરશે ને જે ખાલી મોજ કરવા જાય મારા જેવા. હું કઈ હોતું હોય એવું કહી દઉં ભાઈ, અમુક કહીશે ને મારા જેવા જાય બ્લોગ બનાવવા, મોજ કરવા, અને અમુક કહીશે જે ભણવાના ઇન્ટેન્શનથી જાય ઇન્ટેન્શનથી જાય. પણ તમને તો તમારા ભાઈની ખબર હે કે ઇન્ટેન્શન સાફ પતા ચલ રહા હૈ તમારા ભાઈ કા. બ્લોગ બ્લોગ બનાતે રહે મેરા આધી રાત કો, ઓર કંપનીમાં જઈને બ્લોગ બનાવશું તો ઈ એટલે એ હું હું તો મારું ઓપિનિયન દઉં. સાહેબ કહે કે ગુરુવારે સિલેક્ટ કરશું કે અમારે કોને કોને લઈ જવા. એકસો વીસ જણાની કેપેસિટી છે. હવે સવારે ને સવારે સાહેબે ફોર્મ મોકલ્યું ને અમે બધે સબમિટ કરી જ દીધું હો, ડાયરેક્ટ મોકલા ભેગું. અને એની ફીસ છે ઓનલી સો રૂપિયા. અહીંથી શુક્રવારે લગભગ સાંજે બેહવાનું થાય એટલે સવારના પૂગશું એ રીતના કંઈક ગોઠવશે. ખાવા પીવાનું નાવા ધોવાનું બધું ત્યાં. અને ભાઈ આજે પૂછ સાહેબે કીધું નાવા ધોવાનું બધું ત્યાં, એટલે મારા બાજુ વાળો ડિંકે છે ને એ કે સાહેબ ગરમ પાણી આવે કે ઠંડુ? એવી સ્કીમો કરે ભાઈ બધા. તો શુક્રવારે સાંજે આપણે ભાઈ જવાનું છે એ કંપનીની વિઝિટ માટે. તો જોઈએ let see કે કેવી મજા આવશે, કારણ કે મેં ક્યારેય કોલેજના ભાઈબંધો એ વ્લોગ બનાવ્યો નથી ડિંકેશ બાજુમાં બોય એના સિવાય. કારણ કે એ બધા ગદના આપણે એમ કહીને આપણે પાંજે હેલો ગાઈસ, તો એ કે એ ભાઈ મને વ્લોગમાં લેતો નહીં હોય કે છેટો રહેજે છેટો રહેજે એવું બધું કરવા માંડે. એટલે પછી હું બ્લોગ બનાવું જ નહીં. જેની હારે આપણે ડિંકેશ હારે બનાવું, કારણ કે એ હાલે એની હારે. એ એ કે એ પહેલાં કહેતો, પણ હવે એ એમ કહે છે કે ભાઈ બ્લોગ બ્લોગ બનાય પ્રીતલા, એ કે કીધું ઓકે ઓકે. તો બસ આ સાંજે રાતોરાત તમને કડક ઇન્ફોર્મેશન આપી દીધી કે ભાઈ શુક્રવારે તમારો ભાઈ જાય મોજ, ઓનલી મોજ. કાલે હે રજા ક્રિસમસની કોલેજમાં, તો કાલે આપણો આખો દી ફ્રી રહેવું. જો કે આખો દી ફ્રી જ હોય હું ડેઈલી, પણ કાલે કાંઈક પ્લાન કરશું. કાલે આ પ્લાન કર્યો છે આપણે વાડીએ જવાનો, આપણી તમારા ભાઈની ખુદની દાદાની વાડીએ કાલે જાહું. તો મળીએ કાલના વાડીવાળા બ્લોગ સાથે. કાલે દેખાડીશ તમારા ભાઈની વાડી, એટલે કે તમારા ભાઈના દાદાની વાડી. એટલે હજી દાદાની વાડી સમજી ગયા ને તમે, દાદા નહીં આપણે મજાક કર્યું. ઓકે, તો કાલે મળીએ નવા બ્લોગ સાથે. તા લગી બધાને take care, bye bye and good night. Good night guys, good night. Okay, good night ચીતોસ, bye bye. જોઈ લ્યો બધાને એકવાર જોઈ લ્યો કેવા હુતા ટાઈટના, અને હરખું ઢાંકી દઉં પછી હું પણ હુઈ જાઉં. Okay guys, bye bye.